સત્યતાને સ્વીકારી સ્વીકારવી ને બહુ વરવી છે ને બહુ કડવી છે.
બહુ જ ખરું.
આ જે હવે શરૂઆતમાં જ વાત કરી કે માયામાં તમે માગો છો શું, છોકરા સૈયા, છોકરાને પરણાવવા ઘર બન્યા પા, અને એની અંદર પછી પૂર્ણ થઈ ગયા તમે એમ માનો છો? જે બાકી હતું તો અસલ વાત તો એમને એમ ઊભી છે. આ આ તમે જે ઊભું કર્યું છે એ તમે પૂરું કર્યું છે. ભગવાને આપેલું તો બધું ઊભું છે ને જ્યારે એ પૂરું કરવાનું થાય છે ને ત્યારે પેલું તમને દુઃખ આલે છે. કહેવાનો ભાવાર્થ કે જે છોકરા માગે છે ને છોકરાની અંદર માયાની અંદર જ પડી રહ્યા છે ને કે છોકરા આપે પછી મજા થઈ જાય ને એ બધી વાતો રહી ને તમારી છે. અમે
ખરું માડી.
તમે ઉપજાયેલી છે, તમે સંસાર ચાલુ કર્યો છે અને તમને સંસાર ભોગવવા ભગવાને નથી મૂક્યા. સંસાર સિવાયની પણ ઘણી વાતો છે મૂક્યા છે કે સંસાર તમારું કર્તવ્ય પૂરું કરીને સંસારમાં કોઈ પ્રકારની માયા રાખ્યા વગર તમારે જીવવાનું છે તો તમને દુઃખ થશે નહીં. આ આજે આ રોઈ રહ્યા છે ને શાંતાબેન, એનું કારણ શું છે કે એમને આશા અપેક્ષા રાખેલી હતી કે મારા છોકરા મોટા થશે, મારા છોકરા મારી સેવા કરશે, મારા છોકરા મને ભેરી રાખશે અને મારા છોકરા મારું કીધું બધું જ કરશે. આ અપેક્ષાઓ જ્યારે ખંડિત થઈ અત્યારે છોકરા પોતાના થયા નહીં અમીરભાઈ, ત્યારે એ વેદના રહી ને અતિ દુઃખદાયી વેદના છે. ભગવાને અને સંત પુરુષોએ એને શું કીધું છે કે સંસારનો ત્યાગો, સંસારને છોડી દો. કયો સંસાર છોડવાનો કીધો છે? આ માયાવાળો સંસાર છે ને એના ત્યાગવાનો કીધો છે. એવું નથી કે જંગલમાં જાતું રહેવું અમીરભાઈ, આને છોડીને જંગલમાં જતું રહેવું એમ નહીં, પણ આ જે માયા છે ને માયારૂપી સંસારનો ત્યાગો, આ માયાનો ત્યાગો એટલે સંસાર ત્યાગી દીધો કહેવાય.
ખરું માડી.
અને માયાનો ત્યાગો ને એટલે પછી છોકરો કાંઈ બોલે, ભાઈ કાંઈ બોલે, કુટુંબ કાંઈ બોલે કે પછી કાંઈ પણ કાંઈ કોઈ કાંઈ થાય તો એનો એનો લેશ માત્ર તમને એનો દુઃખ ના આવે, કારણ કે તમે એ માયાને ત્યજી દીધી, ભાઈ આમાં મારું કાંઈ નથી, હું આ જેમ એકલા આવ્યા હતા ને એકલા જવાનું છે, આ તો બધી માયા હતી, માયા મારે છોડી દેવાની છે.
દુઃખ ના હોય. નથી.
આના સંસાર ત્યજો કહેવાય. સંસાર ત્યજવાનો મતલબ કે તમે પરિવાર ત્યજીને અને જંગલમાં જતા રહો એ નથી, અહીં જ રહીને આ બધી માયાને ત્યજી દો અને આ બધી પરિસ્થિતિને સ્વીકારી લેવાના સંસાર ત્યજો કહેવાય.
નથી.
અને આ જ પરિસ્થિતિ જંગલ છે, બીજું કોઈ જંગલ નથી.
નથી.
આ જ પરિસ્થિતિ જંગલ છે, જંગલ જેવી જ કહેવાય ને, આમાં કાંટા જ છે ને નકરા.
ભયંકર જંગલ મારી, ભયંકર જંગલ
હા, તમારો છોકરો તમને બે શબ્દ બોલે ને હામું બોલે ને એ એ હુડ વાગે ને એ હુડ રે તમે કોને બતાવો? કયું જંગલ હતું અમીરભાઈ, નરસિંહભાઈ?
એ જ મારી.
આ જંગલ છે ને, આ જંગલની અંદર આ જંગલની અંદર તપ તપ કરવાનું કીધું છે સંત પુરુષોએ, કે એમ કીધું કે ભાઈ જંગલમાં જતે તપ કરો, આ જ જંગલ છે. જંગલમાં જતું રહો એટલે માયા છોડી દો અને બધું વેઠી લો, એને જંગલમાં જાય એ જ તપ ધારણ કરવાનું છે. પેલો છોકરો નથી રાખતો ને પેલો છોકરો નથી રાખતો ને એવી આશા શું કામ રાખવાની? હું તો દરેકને કહું છું બેઠા છે એને, કોઈ તમારા દીકરાઓની આશા ના રાખતા, કાલ દુઃખ મળશે. અને જેને જેને દુઃખ મળ્યું છે ને એ માયાની અપેક્ષાના આશાઓ રાખી તેને મળ્યું છે. બાકી જેને છોડી દીધું કે મારું કર્તવ્ય પૂરું થઈ ગયું, હવે રાખતો હોય શું ના રાખતો હોય શું, ભગવાન તું જેમ જીવાડે એમ આવો. મરવાનું તો મૃત્યુ નિશ્ચિત છે, વહેલું મોડું નિશ્ચિત છે, તો નિશ્ચિતતાને પકડીને બેસી રહો, જેટલું બને છે એટલું ભગવાનનું માળા કરો.
ખરું માં.
છોકરો નહીં રાખો એનું હું શું કરીશ?
ભાડું ઓછું છે, શું કરવું?
આ બધી પરિસ્થિતિ છે ને, આના તપ કીધું છે. તમે હવે મેલડી માતા બેહાડો, સિકોતર માતા બેહાડો કે વિષ્ણુ ભગવાનના બેહાડો, તો આમાં ફેર પડે?
નહીં
કારણ કે આ આ સંસારની ચોખ્ખી રિયાલિટી છે. સંસાર, આનું નામ તો સંસાર કીધું છે, આનું નામ તો માયા કીધું છે, આનું નામ તો મોહ કીધું છે. આને સ્વીકારવાનું રહ્યું અને આ આને સ્વીકારવાનું, આનાથી પરમ ભક્તિ બીજી કોઈ નથી.
નથી.
ભગવાન માટે રામસાગર લઈને ભજન ગાવાની જરૂર નથી. આ સંસારનું મોટું ભજન જ આવ્યું છે કે વેઠીને અને એને આપેલી જિંદગીને સહજતાથી સ્વીકારી લ્યો, આનાથી મોટું ભજન કોઈ નથી.
વર્તમાન પરિસ્થિતિને સહજતાથી સ્વીકારો, એનાથી મોટું કોઈ ભક્તિ નથી.
હા, વર્તમાન પરિસ્થિતિને સહજતાથી સ્વીકારો, એનું એનાથી મોટું ભજન ભગવાનનું કોઈ નથી.
નથી.
અને એમ એમ કહેવાય ને કે ભક્તિ ખાડા કરી ધાર નથી, કાયરનું કામ. આ જ ખાડાની ધાર છે, આને જ સમજવાની છે.
આને જ સમજવાનું
આ કાયરતાનું કામ નથી. સંસારની અંદર જીવવું એ કાયરોનું કામ નથી.
નથી.
હવે આ ભક્તિને હું કયા રૂપમાં તમને દર્શાવું,
દર્શાવો કેમના આંકડા બેસાડો?
કેમના આંકડા બેસાડું, કેમને એમ કહું ભગવાનનું ભજન, ભગવાનનું ભજન કરવું એટલે એની અંદર એને આપેલું બધી જ પરિસ્થિતિને સ્વીકારી એના ભગવાનનું ભજન કહેવાય. એટલે છોકરા રહ્યા ને એની માયા મૂકી દો, દીકરી છોકરા જ્યાં રાખે, બોલાવો તો શું, ના બોલાવો તો શું, મળ્યું તો શું, ના મળ્યું તો શું, આ પરિસ્થિતિ હમણાં રાખો, ક્યાંક ને ક્યાંક ભગવાન કોઈ પણ સ્વરૂપે તારી જોડે આવશે એવું હું શીખોતર કહું છું. ભગવાન કઈ જોડે આવે? સ્વરૂપમાં નથી, દરેકના ભગવાન છે. તારા છોકરા તારો જે વિરોધ કરે છે તને એ નથી ને, એની અંદર જે નાભીમાંથી એ ઊભો થાય ને એ દાડાને બધું ભાન થાય કે હારું મારી માને આમ કર્યું, અમીરભાઈ નરસિંહભાઈ, એને એને એમ થાય કે હારું મારાથી ભૂલ થઈ જાય, એના પશ્ચાતાપ થાય, અને પશ્ચાતાપ થાય ને પછી તારી જોડે બહાર મારી જોડે, એ કોઈ બહારનો નહીં આવે, પણ અંદર પેલો ઊભો થશે ને એના એના હૃદયની અંદર, એના આત્માની અંદર, એટલે એનું મન પરિવર્તન થશે ને એ જ વ્યક્તિ જે તડછોડનારો છે એ જ પાછો તને એમ કહેશે કે બા મારે ભેગું રહે, આ હું શીખોતર કહું છું, પણ એની અંદર ઊભો થશે તો થાય જ તે.
સારો
મારે જગાડવાનું છે અમીરભાઈ,
હા મારી
મારા હગા ભાઈ હોય ને, મારા હગા ભાઈ તો એમની એમની કોઈ બધા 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 બોલો મને છોકરા વહુ, મારા ભાઈ, મારી ભાભી, બધા કોઈ પણ કોઈ મારું જ નહીં. ત્યાં એમ પડખત રહી સુરેન્દ્રનગર, કોઈ મારું નહીં. મારી આમાં શું મારો અપરાધ છે એ હું કેમ?
કોઈ મારું નહીં, આ શબ્દ પહેલાથી સમજી જવાનો યુવાની,
પહેલેથી જ સમજાવો
કોઈ કોઈનું નથી.
નથી.
આ અત્યારથી બધાને હું તો આ આ પ્રગટ થઈને તારને આ જ વાત કહું છું.
આ ચેતવણી રૂપ દાખલો છે.
હા, કે કોઈ કોઈનું નથી એ વાત પહેલા સમજી લો, બધા તમારા હોય ને ત્યારે સમજી લો કે કોઈ કોઈનું નથી, ત્યારે તમારા નહીં રહે ને ત્યારે આ દુઃખ થશે નહીં, પણ બધું જ મારું છે.
નહીં,
અને જે દાડો સત્ય ઊભું રહે આવીને આગળ કે કોઈ કોઈનું નથી, ત્યારે એ વાત રહીને અતિ દુઃખદાયી નીવડે, બહુ જ કાઠી લાગે.
બહુ જ કાઠું
એમ થાય કે હાલ મરી જાઉં, આ ધરતી માર્ગ આપો તો હમાઈ જાઉં, આવું બધું ઊભું થાય. પણ ક્યારે તમે માયાને વળગી રહ્યો ને તમે બધું તમારું જ માન્યું હોય ને ત્યારે, હું તો એમ કહું છું કાંઈ તમારા તમારા દેહ, આ દેહ રહ્યો ને દેહ તમારો નથી, એ નથી ત્યાગવો પડતો, મને કહો છો.
ખરું મારી
હા, કોઈ કોઈનું નથી, આ દેહ પણ તમારો નથી, તો પછી બીજાની અપેક્ષાના આશાઓ શું કામ રાખવાની?
એ તો રોવડાવશે,
હા, ભક્તિની અંદર આનંદથી જીવી લેવાનું, મળે ના મળે કાંઈ નહીં, એ આનંદ ને એ પ્રેમ રહ્યો ને અલગ છે, એ પણ એ તાર લાગે ને તો એનો અનુભવ થાય, નહીં તો આ સંસાર રૂપી આ જીવડાઓના માયાઓના તાંતણા રહ્યા ને એ તમને પડે પડે રોવડાવશે, કાંટા વગાડશે.
કાંટા વગાડશે.
એટલે આ તાંતણાને છોડવાની વાત કીધી છે ને, આજ આ જ વાત કીધી છે છોડવાની, બીજું કાંઈ છોડવાનું કીધું નથી.
નથી
અંતરથી છોડવાનું છે, દેહથી દેહથી છોડવાનું નથી.
નથી
ખાવાનું છોડી દો ને, કપડાં પહેરવાનું છોડી દો ને, એમ કહેવાય કે કપડાં કાઢીને જંગલમાં જતો રહે એ છોડવાનું કીધું. આ બધું આ જે કપડાં જે ઉપરના માયાના પહેર્યા છે ને એને છોડવાના કીધા.
ના. જંગલમાં જવું તો કાયરતા છે,
હા, એટલે ચિંતા ના કરશો દીકરી. આ મારી આ ઉચ્ચ વાણી રહે ને એ તમારા સુધી પહોંચશે નહીં, કારણ કે તમે માયામાં એટલા ખદબદ છે ને ત્યાં દિવાલો આડી ઊભી થઈ જાય. મારી વાતને સમજવી ને એ કોઈ જ્ઞાની પુરુષનું કામ છે. અમીરભાઈ, જેના આત્મા જાગૃત થયો ને આ મારી વાણી ત્યાં સુધી પહોંચી શકે, નહીં તો એમ થાય કે આ તો માતાજી તો ભુવાજી ને માતાજી તો બધું આવું શીખવા, કાંઈ ચમત્કાર કરતા નથી. ચમત્કાર કાંઈ છે જ નહીં. આ સંસારમાં તમે જીવો છો ને એનાથી મોટો ચમત્કાર કોઈ નથી.
કોઈ નથી.
તમે જીવો છો ને એ ચમત્કાર,
ચમત્કાર
અને એ ચમત્કારને તમારે સાચવીને અને એની અંદર જીવી લેવાનું. બીજો કોઈ સુખી થવાનો કોઈ ચમત્કાર નથી.
નથી,
સુખી થવાની ચાવીઓ તમને આપી ખાલી, અને ચાવીઓ તમારે તમે તમે જોજો કે તિજોરી હોય ને એમાં આખું લુમખું હોય ચાવીઓનું, કેટલા ખાના હોય. તમે રોજ તિજોરી ખોલતા હોય તો તમે વારે ઘડીએ પેલી ના આગળ પછી પેલી લઈને પેલી મચેડવાની, પેલી લઈને પેલી મચેડવાની. અમીરભાઈ, તમે રોજ ખોલતા હોય તો તમારે એવું ભૂલો થતી છે. તો આ જિંદગીની અંદર અમુક લોકોની અંદર ચાવી વારે ભરે બદલવી પડે, વાર તો લાગે પણ ગમે તે એક તો લાગી જાય ને, કારણ કે એ જ તિજોરીની ચાવીઓ છે અમીરભાઈ. એમ આ સંસારની અંદર અમુક જ્યારે દુઃખ આવે ને ત્યારે ચાવી બદલાય, કોઈ ચિંતા કરશો નહીં, પણ ખુલી જશે,
ખુલી જશે.
ચિંતા કરવાની જરૂર નથી. રામ.
શીતળામાં જમણે કીધું કે મેં કીધું મેં ઘણા દવાખાના ફરી પણ ક્યાંય મને આંખોનો ફેર પડતો નથી, કે તમારે આંખોને એવું કરેલું છે કે તમે.
હમ શીતળામાં આવી કીધું લ્યો કે કરેલું ક્યાં આખું જતી રહે.
હા,
શું કહેવાનું ભુવા હમણાં બધાને?
ક્યાંય દવાખાનું ચાહે દવા દવાખાને જાય દવા લેવે તો ચાહે દવાઈ ન આપે ને ટીપાઈ ન આપે.
તમારા આંખોની જે નસો રહી ને સુકાઈ ગઈ છે ને એનો કોઈ ઈલાજ નથી, એટલે ડૉક્ટરો સાચું હોય એ જ કહે અને ઝામરવા કહેવાય.
નથી. એને ઝામરવા કહેવાય.
હા, હવે આ રોગ રહ્યો ને કોઈ પણ ન થાય તો આ જ પરિસ્થિતિ બને.
બને
હવે આમાં શીતળામાં કે કોઈ કાંઈક કરેલું હોય એટલે આમને શું શીતળામાં ના કે ભુવા કે માં એવું કે માં તો મારી ઘોડે સાચું કહી દે, સાચી માં હોય ને તો.
ભુવા કે માં એવું ના કે, એને માં કહેવાય.
હા, બાકી ભુવા એમ કહે કે આ કરેલું કાંઈક થાય એટલે કરેલું, એટલે કરેલું શું હોય?
માં માં
કરેલું કાંઈ આવતું નથી, બધો ભ્રમ છે.
નથી
કરેલી વસ્તુ રહી ને કે કર્યું આમ થયું એ બધો ભ્રમ છે, કોઈ કાંઈ કશું કરતું નથી.
નથી.
ભગવાને બનાવેલો દેહ ને ભગવાને બનાવેલો અંદર ઉમેરેલો આત્માને એ અંદર પોતે પરમેશ્વર બેઠો હોય ને આ દેહનો કોણ કરી લે મને કયો? આને બનાવનારો કોણ છે? એની ઉપર કોણ કરી લે?
જીવતા
કીર્તાનું બનાવેલું કોઈ કરી લે, એક રતી આગુ પાછું થાય નહીં.
નહીં,
પણ તમે જ્યારે ભૂલો છો ને તમારા દેહનું ભાન, તમારા બેઠેલા પરમેશ્વરને તમે ભૂલો છો ને, ત્યારે આવા ધતિંગિયા ભુવાનું સાંભળો કે તમારે કરી લીધું, ત્યારે તમને ભગવાન પર વિશ્વાસ ના રહે ને ત્યારે તમને બધું સાચું લાગે. ન કે આનાથી આ કાયન કોણ કરી લે? કાંઈ લ્યો બતાવો મને. લાખો અડદના દાણા નાખો ને બધું, આ લીંબુ ઉડાડનારા અડદના દાણાવાળાને બધાના બોલાવવા આવતા જ નહીં કોઈ એમ કે.
આવતા જ નથી સત્તર વર્ષથી.
હા, હારા ત્રણ દાડા ઉડાડી મૂકનાર આવતા નથી.
નથી, અહીં બોલાવીએ આવતું નથી.
આવો ના, પણ બધા જ ભ્રમ છે. આ બધા જ ભ્રમ છે ને આ ભ્રમને તોડવાના છે. એવું કાંઈ હોતું નથી.
નથી
પરમ શાંતિ પરમ તત્વ જ્ઞાન રહ્યું ને એનાથી મોટો ચમત્કાર કોઈ નથી. તમને પરિસ્થિતિનું ભાન થાય ને એનાથી મોટો ચમત્કાર નથી કોઈ.
નથી, ખરું
તમને પરિસ્થિતિ જે છે એનું ભાન થાય કે આ પરિસ્થિતિ આમ છે ને આનું ભાન થઈ ગયું મને, એનાથી મોટું કાંઈ નથી.
નથી
સમય જેવો કોઈ શિક્ષક નથી, જિંદગી જેવો પણ કોઈ શિક્ષક નથી. સમય જેવો શિક્ષક નથી. સમયથી તમે શીખો છો, બાકી કોઈનું કીધેલું તમે લાખ કે લાખ વાર કહે ને તમે ના માનો. પછી નહીં કહેતા કે આ વાર્યાની વાર હાર્યા વર, હાર્યા વર એનો મતલબ શું થાય? સમય શીખવો. સમય જેવો શિક્ષક કોઈ નથી, સમય જેવી દવા કોઈ નથી.
નથી. સમય જેવી દવા કોઈ નહીં.
સમય જ બધાને બધું શીખવો છે. બાકી તમે ગમે તેવા જ્ઞાની હોય ને તમે ગમે તેવી શિખામણ આલો ને તો એને એ શિખામણ રહે કે આ તો હવે ક્યાંય મારે તો મારું ધાર્યું જ કરવું છે, એ માનો નહીં.
નહીં,
એટલે બેટા તમારી વાત રહીને એવી છે ને કે તમને દીકરાઓનું દુઃખ છે, દીકરાઓને અને કુટુંબ કબીલાઓનું દુઃખ છે, હગાવાલાનું દુઃખ છે, તમે જેને તમારા ગણતા હતા એ તમારા વિરોધમાં એનું દુઃખ છે, પણ ગણ્યા તાણા દુઃખ છે ને. હજુ કોઈ આજથી જ મૂકી દો, કોઈ તમારું નથી. જે થઈ રહ્યું છે એને જોયા કરવાનું, માળા ભજા કરવાનું. માળા છે તમારી જોડે?
આપવી પડશે.
એને માળા આપો. કાકા સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ
મન
મન છે, મનને માળામાં પરોવવાનું છે.
પરોવવાનું
અને હવે ભજન સિવાય કોઈ આરો નથી.
નથી.
હવે માયા મૂકી દો. હગાવાલાના મને પેલો બોલાવતો નથી, પેલા મારું રાખતા નથી, પેલા મારું સન્માન રાખતા નથી, મારું કોઈ નથી, બધું મૂકી દો. જેનો કોઈ નથી એનો કીર્તાર છે, અને કીર્તારને ભેગો થવું હોય તો માળાનો ભજો.
બસ, માનું નામ ભજવું
બસ આ ભજા કરો, દુનિયાના જવા દો, જે જે કરવું એ કરો. આ દેહના નવા બાકીની જીવન છે ને એને ઉજાગર કરો, કોઈ ચિંતા કરશો નહીં. રામ ભગવાન તમારું કલ્યાણ કરશે.
કલ્યાણ કરે.
જાઓ,
મારા ભાઈ મોટા છે ને બહુ મારી પર વિરોધ કરે.
હવે વિરોધનું ધ્યાનમાં નહીં દેવાનું, આ માળામાં જ જીવ રાખવાનો.
હવે વિરોધને જવા દો, આની પર ધ્યાન નાખો.
એક બાપુ આયા હતા ને ગુરુજી, ગુરુજીએ મને આટલી વસ્તુ આપી હતી. એમાં શંકર ભગવાન દોરેલા હતા, એક ત્રિશુળ હતું, એક લોટી હતી, એવું હતું. તે મેં ગોખલા મૂકી, મારો છોકરો આવ્યો ના મોટો કે મમ્મી આ શું? મેં કીધું આ એ કોક આવ્યા હતા, કીધું બાપુ એને આપ્યું કે હું લઈ જાઉં. મેં લઈ જા. ભગવાન માતાજી કર્યું, બધું સારું થયું. બે ધાબાવાળા ઘર થયા, બધા સારું થયું. મેં માંગી, મેં કીધું મુકેશ કીધું મારી વસ્તુ એ ક્યાં? મેં કીધું લાઈને હું થોડાક ટાઈમ હું રાખું. અમારો વહુ લઈને મારી ભા મારી ભાભીને આપી દીધી. એ કે અમારે કન નથી જ તે, અમારે કન નથી જ તે.
એમાં અમારે હારે વિરોધ જ કરતા જાય અને મારા છોકરાને કાંઈ કહે ને મારી વહુને કાંઈ કહે ને એને અહીં ન રાખીશ ને એને અહીં ન ખવડાવશો ને અહીં ન રાખશો.
આ બધી માયાઓ છે. એ તમને વસ્તુ વાલી, એ વસ્તુ છોકરા જોડે જઈને એના બે દવાવાળા ઘર થઈ, પછી તમને એ વસ્તુ મોટી લાગી પાછી માગીને આ બધું આપી તાણ થયું ને અમીરભાઈ.
ખરું
આ બાપુનું લંગોટ જેવું થયું,
ખરું મારી
તાણા બધું થયું ને, બલાડા પાડવાનું થયું ને આ થયું ના થયું. એટલે એમને એમ જે હોય ને તમારા નસીબમાં ભગવાને જે આપ્યું હોય ને એ જ ખરું, એ એ જ વસ્તુ ખાય, બાકી કંઈ ટકતી નથી.
નથી.
એ શંકર ભગવાનનો લોટો ને એ એ અભિચાર પ્રયોગો તમને આલ્યા નથી. જો બધું સારું થઈ જતું તો બધા એવું રાખીને ફરે નહીં. અંતર આ ચોખ્ખો થઈ જાય, પર પરમ પરમ તત્વવાળો આ થઈ જાય, આ પવિત્ર થઈ જાય તમારો દેહ તમારો આત્મા, તો તમે જ પોતે વસ્તુ બની જાઓ છો, તમે તમે પોતે જ એ બની જાઓ છો, પરમેશ્વર સ્વરૂપ. અમીરભાઈ આપ મેળે બધું આવે, એના માટે પેલી વસ્તુ રાખવાની જરૂર પડતી નથી. તમારા પગલાંથી લોકોનું સારું થાય, કોઈકના ઘરમાં જવાથી પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય, એવું તમારું ભક્તિ હોવી જોઈએ. કંઈ કોઈક એમ હરખીને બોલો કે અમારા ઘરે આવો ને ચા પીવા, ઘરમાં આટો તો મારો અમીરભાઈ.
ખરું
એ ભાવ ક્યારે થાય કે એ તમારાની અંદર જ્ઞાન, તમારી અંદર તેજ હોય ને, એ તેજનો ખરેખર ફેર પડે છે અમીરભાઈ.
પડે ખરું મારી.
એટલે આ વસ્તુ થાય બેટા. એટલે આવી બધી ચિંતા નહીં કોની. ગુરુ ગુરુ શું કરે અત્યારે?
ગુરુ શું કરે તમને આપનારા?
એ તો કોક હતા માંગવા વાળા,
હા, માંગવા મારે આ સાંભળવું હતું એ એમને કારણે એ બધું આ મારે હવે કાંઈ
અજાણ અજાણ
ઈ રહ્યા.
બસ બસ.
સાંભળવું, હવે કાંઈ સાંભળવું નથી, હવે નથી સાંભળવું,
અમે હું બહુ પરિસ્થિતિ મારી મોળી હતી, પછી એમને આવીને આંગણું ઉભા રહ્યા ને
હા,
હવે મારે નથી સાંભળવું. એ એ હા આપી દીધું, આપી દીધું અને તમારું સારું થઈ ગયું.
આહુડા પડી ગયા ને એટલે એને મને એ કાઢીને મને આપ્યું.
આ નહીં કહેતા કે કોકનું ભગવાને તમને આપ્યું ને ભગવાને આપ્યું છે, પણ તમે ઉપકાર કોનો માનો છો? પેલા બાપુ એને આપી જાય ને પેલી વસ્તુ, જહ કોણ તમે આલ્યો? બાપુને આલ્યો, જે પેલા માગવા આવ્યા હતા ને એમને.
એ પણ માગવા આવ્યા.
પણ હા, આપનારો કોઈક અલગ છે, આપનારાને ઓળખવાનું છે. અને ગુરુ વસ્તુ નથી હાલતા, ગુરુ જ્ઞાન સિવાય કશું હાલતા નથી. અને ગુરુ કહેવાય આ સવારમાં ખબર નહીં ગુરુની વાત ચાલે છે કે ગુરુ જ્ઞાન સિવાય કાંઈ હાલતા નથી.
હા મારી નથી.
પડી કયું હાલે ને ફલાણું હાલે ને આ લ્યો મૂકી દો ના થઈ જાય, એ ગુરુ ના કહેવાય. હા, ગુરુ જ્ઞાન હાલે, ગુરુ સારું શીખવો, ગુરુ સંસ્કાર, ગુરુ હસતા શીખવો ને તોય ઘણું છે અમીરભાઈ.
ઘણું છે મારી.
કે જીવનમાં ગમે તે પરિસ્થિતિ હોય તો બેટા હસતું રહેવાનું, આ જ્ઞાન છે ગુરુનું અમીરભાઈ.
ખરું મારી.
એટલે આની વાત છે ગુરુ ગુરુ ગુરુની વાત કાંઈક જુદી છે, અનોખી છે કે ગુરુ કોઈ વસ્તુ નથી હાલતા, પણ ગુરુ જે હાલે છે ને દેખાતું નથી. એને જો એના રસ્તા પર હાલી જાય ને તો બેડો પાર થાય. એટલે આ જે માગવા આવે છે ને પછી આમ ઘર સામું જોવે ને પછી આમ બે ફોટા જોઈ લે પહેલાં કે ચામુંડ માનો વાણવટી માનો, પછી કે એ ચામુંડા તારું સારું કરે, તારી કુળદેવ ચામુંડા વાણવટી, પછી તમે કહેવાના જ છો, કારણ કે એને બધું નિરીક્ષણ કરી કાઢ્યું હોય. અને તમે ભાવવાળા રહ્યા ને એમાં પા ભળી જાઓ અને બે ત્રણ વસ્તુ ક્યાં, એટલે કે તારી પર ત્રણ વિઘન આવ્યા હતા, વિઘન તો બધાને આવ્યા હોય ભાઈ.
આયા હોય.
હા કે વાત સાચી, એમાં તું બચી ગયા, તે બચી ગયા તો સામા બેઠા અમે.
ખરું મારી. એ સર્વસામાન્ય વાત.
સર્વસામાન્ય વાતો. અને તને કઈ જહ મળતો નથી. માણસ હંમેશા જહનો જ ભૂખ્યો હોય. તમને એવું કહે કે તમને કોઈ જહ મળતો નથી, એટલે કે વાત સાચી. અને તમારા વિરોધી બહુ હોય, એટલે દરેકના મગજમાં આ હોય કે મારા વિરોધી દુનિયામાં, એટલે કે એ વાત એ સાચી. પછી તો પગમાં પડી જાય ને પછી માગે વસ્તુ તમે આપી દો, અને પછી કે આટલું આટલું કરજે, આટલું આટલું કરજે, એટલે તમને એમ થઈ જાય કે હા જબરા બાપુ હતા. પણ એ તો બધું સામાન્ય વાત છે અમીરભાઈ, એ તો એનો ધંધો થઈ ગયો છે.
એ તો એનો ધંધો થઈ ગયો મારે.
તમારા આગળ આવેલો ગુરુ, તમારા આગળ આવેલો માણસ, તમારા આગળ આવેલો કોઈ સંત પુરુષ હોય ને, એ તમને બે શબ્દ હારા કહીને જાય, બે શબ્દ હારું શિખામણ આપીને જાય ને, એ જ સંત પુરુષને એ જ જ્ઞાની છે. બીજું કાંઈ કોઈ જ્ઞાની નથી અમીરભાઈ.
નથી.
એ જ સાચી વાત છે, બીજું કાંઈ સાચી વાત નથી. એટલે આવું બધું માનવાનું નહીં માનવાનું એવું મારાથી કહેવાય નહીં, પણ તમને આત્માથી ખબર પડવી જોઈએ કે આમાં સાચું કેટલું.
કેટલું?
બરાબર? જાઓ, કોઈ ચિંતા ના કરશો.